રાધનપુર તાલુકાના કોલાપુર ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક સોમનાથ મહાદેવ મંદિર ખાતે ભવ્ય મહાશિવરાત્રીનું ઉજવણી ચાલી રહી છે રાધનપુર તાલુકાના કોલ્હાપુર ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ધામ સોમનાથ મહાદેવ મંદિર ખાતે આજે રોજ મહાશિવરાત્રીના પર્વની ઉજવણીના ભાગરૂપે ભજન ભોજન અને પ્રસાદનું આયોજન છે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન કરવા પહોંચી રહ્યા છે સોમનાથ મહાદેવ મંદિર ખાતે બ્રાહ્મણથી વાલ્મીકી સુધી તમામ લોકો મંદિરમાં આવી દર્શન કરી શકે કે કોઈપણ જાતનો ભેદભાવ રાખવામાં આવતો નથી મોટી સંખ્યામાં તેવું કોલ્હાપુર ગામના આગેવાન માધાભાઈ રબારી ગોવામાં અન્ય શિવભક્તો તેમજ મંદિરના ટ્રસ્ટી શ્રી ગોવાભાઈ રબારીએ જણાવ્યું તેમજ શિવરાત્રીના પર્વ નિમિત્તે રાત્રે ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તો તમામ શિવભક્તોને પધારવા સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા કોલ્હાપુર તાલુકો રાધનપુર દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું ભાવિક ભક્તો મંદિરે દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે કોલ્હાપુર ગામમાં સોમનાથ મહાદેવ મંદિરે દર વર્ષે પરંપરાગત જે કાંઈ મહાશિવરાત્રી પર્વ ઉજવી છે એમ આજે પણ ઉજવવાનો છે એમ અહીંયા કોઈ નાત જાતનો ભેદભાવ નથી સર્વોત્સાહમ રૂદ સર્વ લોકો દર્શન કરવા આવી શકે છે રાત્રે ભજન નો પ્રોગ્રામ છે અને અભિષેક પૂજાનો પણ પ્રોગ્રામ છે બ્રાહ્મણો સાથે બેસી અને કરવાના છે બાર વાગે મહાઆરતી છે બધા લોકોને આવવા માટે ખૂબ ખૂબ ભાવભર્યું ભર્યો આમંત્રણ

આયકને સારામ સારી ભજમ મંડળીઓ અને પ્રોગ્રામ ચાલુ રહે છે માધાભાઈ અર્જનભાઈ રબારી માજી પ્રમુખ તાલુકા પંચાયત રાધનપુર સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો